રાજકોટમાં ઉપલેટાના નગરસેવક દંપતી દ્વારા એક જાત્રાનું આયોજન કરાયું છે. 200 યાત્રાળુઓને પોતાના સ્વખર્ચે આ નગર દંપતી હરિદ્વાર અને ઋષિકેશની જાત્રાએ મોકલ્યા. રેલવે સ્ટેશને આ તમામ યાત્રીઓને વિદાય આપવામાં આવી. આપને જણાવી દે કે વૃદ્ધો અને નગરજનો તેમના કાર્યથી પ્રભાવિત થયા હતા. દંપતી ધાર્મિક અને સામાજિક કાર્ય કરતા રહે તેવી શુભેચ્છા આ યાત્રિકોએ તેમને પાઠવી હતી. ઉપલેટા એટલે કે રાજકોટ રેલવે સ્ટેશને આ તમામ યાત્રીઓને ટ્રેનમાં બેસાડી તેમને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું અને તેમના ફૂલ હારથી તેમનું સ્વાગત પણ કરાયું હતું.
હું આજે છેલ્લા ત્રણથી ચૂંટાઈ સભ્ય છું અને આની પહેલાં પણ 10 વર્ષ પહેલાં પણ હું 135 વૃદ્ધોને જાત્રા કરવા લઈ ગયેલો હતો અને આ વખતે ફરીથી પાછા 214 જેટલા વૃદ્ધોને હરિદ્વાર ઋષિકેશ જાત્રા માટે લઈ જઈ રહ્યો છું. અને એમનું જે મારી ઉપર ઋણ છે, વખતો વખતથી જે મને ખૂબલે ને ધૂબલે મત આપે છે, તો ઋણ ચૂકવવાનું મારો એક આ રીતના ઋણ ચૂકવી શકું અને એના આશીર્વાદ મેળવી શકું અને ફરીવાર પાછી ઈશ્વર મને આવી તક આપે કે ફરીવાર પણ પાછું હું આવી જાત્રા કરાવી શકું એવી મારી ભાવ છે.
અમે બધા સાથે લઈને જાય છે, એને બહુ સેવા ભાવીથી ભાઈ છે અમારો મનોજ, હંધાઈને લઈ જાય ને હંધાઈની સેવા કરે ને બીજી વાર જાય છે જાત્રામાં. અને ઓલી વખતે 130 હતા અને અત્યારે 211 છે. એ બધાની સેવા એ કરે ને લઈ જ જાય અમને, એવો ભાવી ભાઈ માણસ છે અમારો.
નગરપાલિકાના પૂર્વ સભ્ય મનોજભાઈ નંદાણીયા તથા હાલના સભ્ય લાખીબેન મનોજભાઈ નંદાણીયા દ્વારા પૂર્વમાં પણ જાત્રા માટે વૃદ્ધોને લઈ જવામાં આવ્યા હતા. ઘણીવાર એને લઈ ગયા છે, પોતાના ખર્ચે જાત્રા લઈ જાય છે. ત્યારે આજરોજ ઉપલેટા ખાતેથી ભાવનગર, ભાવનગરથી હરિદ્વાર ખાતે 250 જેટલા વૃદ્ધોને લઈ અને જાત્રામાં પોતાના ખર્ચે અને પોતાના સહયોગથી જ આ જાત્રા ઉપાડે છે. ત્યારે વડીલો અને ઉપલેટા ગ્રામજનો દ્વારા આજે જેમ કે કહેવામાં આવે કે જાત્રામાં લઈ જાય અને ફળો દેવા માટે અને શુભકામનાઓ પાઠવવા માટે આખું ગામના આગેવાનો અને બધા અલગ અલગ લોકો આ યાત્રાને લીલી ઝંડી દેવા માટે ઉપલેટા રેલવે સ્ટેશને હાજર થયા છે. ત્યારે આ યાત્રામાં જનારાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
હું આજે છેલ્લા 3 ટર્મથી ચૂંટાઈ સભ્ય છું અને આની પહેલાં પણ 10 વર્ષ પહેલાં પણ હું 201.